પોરબંદરના એસટી બસ સ્ટેશન ખાતે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, પરંતુ આ કેમેરામાંથી અમુક કેમેરા હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને સામાજિક આગેવાન દ્વારા એસટી નિયામકને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરના એસટી ડેપોના બિલ્ડિંગનું તાજેતરમાં જ નિર્માણ કરવામાં આવ્યું હતું. આ એસટી ડેપોના નવનિર્મિત બિલ્ડિંગનું રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ હાથ ધરવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગમાં મુસાફરો માટે વિવિધ સુવિધા ઉપરાંત તેમની સુરક્ષાને લઈને સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા હતા, પરંતુ હાલ એસટી ડેપોના અમુક સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને સામાજિક આગેવાન દિલીપભાઈ મશરૂ દ્વારા એસટી નિગમના નિયામકને રજૂઆત કરવામાં આવી છે.
porbandar શહેરમાં બસ ડેપો જે એસટી બસ સ્ટેન્ડ છે એ જિલ્લા કક્ષાનો બસ સ્ટેન્ડ હોવાથી મોટી સંખ્યામાં અહીંયા મુસાફરોની અવરજવર થાય છે અને મોટી સંખ્યામાં મુસાફરોની અવરજવરવાળા આ એસટી બસ સ્ટેશનની અંદર હાલમાં જે સીસી કેમેરા છે એ બંધ હાલતમાં છે, જેને કારણે નાની મોટી ચોરીઓના અનેક બનાવો બને છે. સીસી કેમેરાથી અનેક ચોરીઓના ભેદ પણ ઉકેલાય જો ચાલુ હાલતમાં હોય તો, પરંતુ અહીંયા જે બસ સ્ટેન્ડ છે ત્યાં બંધ હાલતમાં છે. તેથી વિભાગીય નિયામક જુનાગઢ આ બાબતની યોગ્ય દરકાર લઈ અને સીસી કેમેરા વહેલી તકે ચાલુ કરાવે એ લોકોના અને મુસાફરોના હિતમાં ખૂબ જ જરૂરી છે.
હાલ સીસીટીવી કેમેરા બંધ હોવાથી એસટી ડેપોમાં આવતા મુસાફરોના કિંમતી સામાન ચોરી થવાના બનાવમાં વધારો થયો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.